Tapi પાર રિવર લિંક પ્રોજેક્ટ મુદ્દે ગરમાયું છે રાજકારણ. Tapi પાર રિવર લિંક પ્રોજેક્ટ મુદ્દે ભાજપના એમએલએનું નિવેદન સામે આવ્યું છે. અનંત પટેલ આદિવાસી સમાજને ગુમરાહ કરી રહ્યા છે. કોંગ્રેસના એમએલએ ફરીથી આંદોલનની જાહેરાત કરી હતી. અનંત પટેલે ફરીથી આંદોલનની જાહેરાત કરી હતી. તો Tapi પાર રિવર લિંક પ્રોજેક્ટ મુદ્દે રાજકારણ ગરમાયું છે અને Tapi પાર રિવર લિંક પ્રોજેક્ટ મુદ્દે ભાજપના એમએલએનું નિવેદન સામે આવ્યું છે.
એટલે મહેરબાની કરીને કોઈ પણ પ્રકારનો ડીપીઆર મૂકવામાં આવ્યો નથી. આ પાર Tapi રિવર લિંક પ્રોજેક્ટ માટે કોઈ ચર્ચા થઈ નથી. તેમ છતાં ધરમપુરમાં જઈને જે વાત કરે છે અને ધરમપુરથી લઈને બધા આદિવાસી પટ્ટાના આદિવાસી ભાઈ બહેનોને જે ગેરમાર્ગે દોરવાનો પ્રયત્ન કરે છે, મહેરબાની કરીને બંધ કરે. અમે પણ આદિવાસી સમાજના લોકો સાથે છીએ. કોઈ પણ આવા પ્રોજેક્ટ કોઈને નુકસાન કરતા હશે તો રદ કરવાની પણ અમારામાં તાકાત છે.